વડાલીના સુપ્રસિદ્ધ મોટા હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી. દેશભરમાં આજે હનુમાન જયંતી ઉજવાઈ રહી છે ત્યારે વડાલી સહકારી જીન રોડ ઉપર આવેલા મોટા હનુમાનજી મંદિર ખાતે આજે મહાયક્ષ હવન કરવામાં આવી રહ્યો છે. સવારથી હવન ચાલી રહ્યો છે. 4 વાગે મહાઆરતી બાદ પૂર્ણાહુતિ કરવામાં આવશે. ત્યારબાદ ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન પણ મોટા હનુમાનજી મંદિર ખાતે રાખવામાં આવ્યું છે. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.